Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે ગ્રેટેસ્ટ કોમન ડિવાઇઝર એટલે કે ગુરુત્તમ સામાન્ય અવયવ અથવા તો ગુરુત્તમ સામાન્ય ભાજક વિશે આપણે જોવા માંગીએ છીએ. તો હવે આ શું છે, આપણે પહેલાં એની ડિસ્ક્રિપ્શન જોઈએ. ગુરુત્તમ સામાન્ય અવયવ અથવા તો ગુસ્સા આપણે જેને કહીએ છીએ, એનો મતલબ એમ થાય છે કે આપેલ બંને સંખ્યાઓને જે નંબરોથી ભાગી શકાય એવા નંબરોમાં બંનેમાં આવતો હોય એવો સૌથી મોટો નંબર, એને આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ અથવા તો ભાજક કહીએ છીએ. તો હવે એની માટે આપણે જો એક દાખલો લઈએ તો હવે જો કે આ કંઈ ગણિતનો પીરિયડ નથી આપણે લઈ રહ્યા, એટલા માટે હું બધી બાબતો નથી સમજાવતો, પણ જે સી પ્રોગ્રામ બનાવવા માટે જેટલી બાબતો જરૂરી છે એટલી બાબતો હું તમને અહીંયા જણાવું. 12 નંબરનો એક આંકડો લઈએ તો જો 12નો આંકડો લઈએ તો એના અવયવ આપણને આ બધા જોવા મળે કે આ બધા નંબરથી આપણે એને ભાગી શકીએ છીએ. જેમ કે કોઈપણ નંબરને આપણે 1 અને એને પોતાનાથી તો આપણે ભાગી જ શકીએ, જેમ કે અહીંયા 1થી આપણે ભાગી શકીએ, 2થી પણ આપણે ભાગી શકીએ કારણ કે 6 દુ આપણે 12 ગણી શકીએ, અને એવી રીતે 3થી પણ આપણે ભાગી શકીએ કારણ કે 4 તાલી 12 થઈ શકે, અને 4થી પણ આપણે ભાગી શકીએ કારણ કે 4 તાલી 12 થાય, અને એવી રીતે 6થી પણ આપણે ભાગી શકીએ કારણ કે આપણે 2થી આપણે જોયું છે એ પ્રમાણે કે 6 દુ 2 થાય, અને 12થી પણ આપણે ભાગી શકીએ. જેમ કે વચ્ચેનો અહીંયા 5 નંબર છે, એ 5 નંબર આનો અવયવ નથી. કેમ? કારણ કે 5થી આપણે કોઈપણ રીતે આને ભાગી નથી શકતા. તો જે સંખ્યાઓથી આપણે એને ભાગી શકીએ એને આપણે એના અવયવો કહીએ છીએ. તો આ 12ના અવયવો છે અને એ જ રીતે આ 8ના અવયવો છે કે 8ને આપણે આ સંખ્યા વડે ભાગી શકીએ છીએ, જેની અંદર આમાં જોઈશું તો 3 અને 5 નંબર નથી, એટલે 3 વડે આને આપણે ભાગી નથી શકતા અને 5 વડે પણ આને આપણે ભાગી નથી શકતા. તો જો આ બે નંબર આપણે એન્ટર કર્યા હોય તો એની અંદર તમને જોવા મળશે કે 1 1 કોમન છે, 2 પણ છે, પણ અહીંયા તમે જોશો તો 3 4 છે. આમાં સૌથી મોટામાં મોટો નંબર 8 છે, પણ અહીંયા 8 નંબર આપણને જોવા નથી મળતો, એટલે એનાથી પછીનો નંબર આપણે લેવો પડશે અને એ છે 4 નંબર. તો આની અંદર પણ 4 નંબર છે, આની અંદર પણ 4 નંબર છે. બંનેમાં આવતો હોય અને જે સૌથી મોટો હોય એવો નંબર અત્યારે આપણને 4 જોવા મળે છે, કારણ કે 8 આની અંદર નથી એટલા માટે આપણે એને ગણી નથી શકતા. જો આ બે સંખ્યા આપણે આપી હોય તો એનો ગુરુત્તમ સામાન્ય અવયવ જે છે એ કયો થાય? તો કે એ 4 નંબર થાય. તો એને આપણે પ્રોગ્રામથી જોઈએ કે કઈ રીતે આપણે આનો પ્રોગ્રામ બનાવી શકીએ. તો આ એમ્યુલેટેડ C++ની અંદર આપણે 138 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીશું. એ ગ્રેટેસ્ટ કોમન ડિવાઇઝર GCD શોધવા માટે છે, અથવા તો આપણે એને ગુસ્સા કહીએ છીએ, તો એ શોધવા માટેનો છે.
બધા અલગ અલગ વેરિયેબલ આપણે લીધેલા જોવા મળે છે. હવે અહીંયા આપણે લખેલું જોવા મળે છે કે please type two non negative number, એટલે કે આપણે જે ધન સંખ્યાઓ છે એ જ આપવાની છે, ઋણ સંખ્યાઓ આપણે આપી નથી શકતા. માઇનસની અંદર સંખ્યા આપણે નથી આપી શકતા. જો માઇનસમાં આપણે સંખ્યા આપીશું તો એ પછી આપણે જે આ જીસીડી છે એ આપણે નથી શોધી શકતા. એટલા માટે આપણે સ્કેનએફ લીધું, 2% ડીથી આપણે એ અને બીની અંદર વેલ્યુને સ્ટોર કરી. તો ધારો કે ઉદાહરણમાં જોઈ ગયા કે 12 અને 8નો આપણે ગુરુત્તમ સામાન્ય અવયવ શોધવા માંગીએ તો એ આપણને જોવા મળે છે 4. તો આપણે એ જ નંબર અહીંયા એન્ટર કરીશું અને એ પહેલાં હું તમને રન કરીને બતાવું. તો અત્યારે આપણે જોઈશું કે અહીંયા 12 નંબર નાખીએ, સ્પેસ બાર આપીને આપણે 8 નંબર નાખીએ છીએ, તો આપણને શું જોવા મળે છે? તો કે એનો ગ્રેટેસ્ટ કોમન ડિવાઇઝર આપણને 4 નંબર બરોબર બતાવે છે. તો હવે આ પ્રોગ્રામ આપણે સમજીએ કે અહીંયા આપણે 12 અને 8 નંબર આપણે એન્ટર કર્યો અને ત્યાર પછી આપણે વાઇલ loop લગાવી અને આપણે જે આ બી સંખ્યા છે, એટલે કે 8 નંબર છે, એને ચેક કરીએ છીએ કે એ 8 નંબર છે 0 નથી ને. જો એ 0 થઈ જાય તો પછી આ loop ને આપણે બંધ કરી દઈએ છીએ, પણ જ્યાં સુધી 0 ના થાય ત્યાં સુધી આપણે અંદર જઈએ. અત્યારે 8 છે તો એ 8 આપણે અહીંયા લઈશું. પહેલાં આપણે શું કરીએ છીએ? તો કે ટેમ્પરરીની અંદર એને મોડ્યુલસ બી કરીએ છીએ, એટલે કે 12 નંબર છે એ 12 નંબરને આપણે ભાગી અને એની જે શેષ બચે એ આપણે ટેમ્પરરીની અંદર સ્ટોર કરીએ છીએ. તો જો આપણે 12ને 8 વડે ભાગીશું તો એની જે રિમાઇન્ડર બચશે એ 4 બચશે. તો એ 4 અહીંયા ટેમ્પરરીમાં સ્ટોર થઈ જશે. જે 8 નંબર હતો એ 8 નંબરને લઈને આપણે એની અંદર સ્ટોર કરી દઈશું અને જે 4 નંબર અહીંયા આપણે ટેમ્પરરીમાં સ્ટોર કરેલો હતો એ આપણે લઈને બીમાં સ્ટોર કરી દઈએ છીએ. અને ત્યાર પછી આપણે પાછા ઉપર જઈએ છીએ અને ચેક કરીએ છીએ કે 4 નંબર એ તો 0 નથી, તો એ ટ્રુ થઈ જશે અને નીચે આવી જશે. એની અંદર પણ 4 નંબર સ્ટોર છે, તો કે 4ને 4થી ડિવાઈડ કરશે અને રિમાઇન્ડર 0 બચશે એ ટેમ્પરરીમાં સ્ટોર કરશે. એમ ગોળ ગોળ ફર્યા કરશે ક્યાં સુધી? જ્યાં સુધી જે બી છે એ 0 ના થઈ જાય. તો અહીંયા 0 થઈ જશે, 0 થઈ જશે એટલે બહાર આવી જશે. બહાર આવી જશે ત્યારે એની અંદર 4 નંબર જે સ્ટોર હતો એ અહીંયા પ્રિન્ટ કરી દેશે કે એની અંદર જે બચશે એ હંમેશા ગ્રેટેસ્ટ કોમન ડિવાઇઝર હોય. તો આ રીતે આપણે શોધીએ છીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।